Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ શહેરમાં ઉનાળુ ગરમીનો પ્રકોપ વધ્યો છે, જેને પગલે આણંદ સ્ટેશન રોડ ઉપર જય માતાજી ગ્રુપ દ્વારા રાહદારીઓને ઠંડી અને મસાલેદાર છાશનું વિતરણ કરવામાં આવ્યું. આણંદ શહેરમાં માતાજી ગ્રુપ દ્વારા સપ્તાહમાં બે વખત છાશ વિતરણ કરવામાં આવે છે, તેમજ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. ત્યારે હાલ આકરી બનતી ગરમીમાં ગ્રુપના સભ્યોએ માર્ગ પરથી પસાર થતા તમામ રાહદારીઓ અને વાહન ચાલકોને ઠંડી છાશ વિતરણ કરી અનોખી સેવા કરી હતી.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ રવિ વર્મા છે. જય માતાજી ગ્રુપ છે અમારું અને ગરમીના સમયમાં અમે સેવાનું કામ કરીએ છીએ. જે
કેટલા ટાઈમથી કરો છો અને શું છે ગ્રુપનો હેતુ?
ગ્રુપ તો જય માતાજી ગ્રુપ છે અમારું અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગરમીમાં કામ કરીએ છીએ સેવાનું. તો આવતા જતા પબ્લિકને છાશ આપીએ છીએ. છાશથી જે ઠંડક મળે પબ્લિકને ગરમીમાં, એના માટે રાહત દરે અમે સપોર્ટ કરીએ છીએ.
કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
છેલ્લા લગભગ ત્રણ ચાર વર્ષથી કરું છું, ઉનાળા ઉનાળામાં જ ખાલી.
બીજી ગ્રુપની કઈ કઈ પ્રવૃત્તિઓ છે?
એટલે સેવા કે પ્રવૃત્તિ છે, જમણવાર ચાલતો હોય ત્યાં સેવા કરીએ છીએ અને છાશ વિતરણ છે. જ્યાં પ્રોગ્રામ હોય બધે પ્રોગ્રામમાં સહભાગી થઈએ છીએ અમે બધા, એવું છે.